આપણે આટા ફરવા જવાનું છે.
આપણે ફરવાને બેન ફરશે બેન.
હા.
ને હું થાકી ગયો તો.
મારે જ બળ કરવું પડે તો એમનું હાલે આવે. સેવ ખાવી?
એવું તો ભાવ આટો ને ફરાતો.
ખાવ ખાવ સેવ ખાવ. હા, આખી પલ્લી ગઈ. અરે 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 અરે, એસી નખાઈ દે.
એટલી ગરમી થાય. આપણે એટલી બધી ફેડ ને એસી નખાવ. મારું ને બેનનું તો ફેવરેટ હોય ને, તમારું ફેવરેટ નહીં.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો હોય, કેમ કે થોડુંક કામ હતું એટલે સવારમાં થોડોક મોડો ઊભો છો મતલબમાં, એટલે થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો હોય. અને હા,
મોરે તો ઊભા થાવ હતી ને રાતના 1-1 વાગે સુધી જાગવું, પછી તો મોરે ઊભા થાય.
તમને બધાને ખબર હોય ભાઈ, એડિટિંગ ને એવું કરતા હોય એટલે જે અમે યુટ્યુબમાં કામ કરતા હોય ને તો બધાને ખબર જ હોય, કારણ કે એડિટિંગ ને એવું બધું કરવાનું હોય કે એટલે મોડું થઈ જાય. એ સવારમાં વીડિયો અમારે મૂકવાનું કે તમારે મૂકવાનું હોય?
તે મૂકવાય તો વહેલા હાર મૂકી દેવાય, વહેલા હાર મૂકી દેવાય, પછી વહેલા હાર હુઈ દેવાય.
લપ્યું પણ
આ તો 1-1 વાગે હું કાયમિક, પછી મોરે તો ઊભું થવાય ને.
સાની હવે આના ભાઈ એલા ભાઈ ભાઈઓના બધા હે કે આવા લપત હોય એના કોણ લપમાં પડે.
હું જાને હવે તમારે લપ એક અમારે લપ ન હોય.
તો મારે હવે અત્યારે જવું છે બેંકમાં, થોડું કામ એટલે મોડું બોડું થઈ જાય તો વાંધો નહીં, કારણ કે બપોરે એવું થઈ જાય.
મારે જવું છે બેંકમાં, બેંકમાં મારે જવું છે.
તું બે રહીને સાંજ મને
બપોર થી એમાં વાર લાગશે.
તો બપોરને એવું કંઈક થઈ જાય તો જાઉં છું બેંકમાં, થોડું કામ છે એટલા માટે.
હા ને,
પણ તું હું લેવા આવ્યો આવા કેવી મારે
હા છે મારે આવું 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 મારે આવું.
આમ જ છે ભાઈ, આવી બાઈ હોય ને તો ત્યાં ઘરની બહાર નીકળાય નહીં ભાઈ, સાચી વાત કે.
હું હાસી વાત કામ લઈ ગયા તા.
તો હવે ભાઈ બહુ લપ ન કરું, હું જાઉં જલ્દી જલ્દી બેંકમાં જઈને બેંકમાં આવી બપોરે જેવું થઈ જાય ત્યારે ઠેઠ આવી તો જાઓ ડાયરેક્ટ બેંકમાં.
Few inches later.
તો ફાઇનલ ફેમિલી જો બપોર થઈ ગયા ને આપણે વી ખાવાતા. તો મામા હે ભણવા આવેલા હતા કા મામા? જો પપ્પા ને મામા ને બધા એવું ઊભા ને હેવ જો આયા. આ પતળી પતળી હેવ હે જો ફૂંકાઈ ગઈ હવે તો. આ મશીન હે હેવ વણવાનું. આટા ફરવા પડે તી ગરમી છે રે ભાઈ, ભાઈ ફૂલ ગરમી છે, કેટલી ભીડ પડી જાય, કેટલી ગરમી થઈ ગઈ કાબા.
તો ગઈ મેં થઈ જાય ને બેન.
હા, હવે બાને આટા ફરવા દેવાની.
હું થોડી ફરી એકું બેન, તો થાકી ન જાવ.
હા લે.
મોટ ભાઈ ને તાર ભાભીને પડીએ.
હા, એને બરેકવા જવાનું ને. આ જો કેવી હેવ છે કે પતળી પતળી.
હા, એને મળી કેટલી મસ્તી છે ખબર.
તો ફેમિલી જો અત્યારે બપોર થઈ ગયા, 2 વાગવા આવી ગયા છે ને મામા આવ્યા છે હેવ ને એવું ભણવા જવા. આવી રીતે તો કેટલી મસ્ત મસ્ત હેવ ભણી છે.
કેવી મસ્તીની છે જો. આ મસ્તીની છે ને જો.
હા, જો આવી રીતે અંદર આમાં લોટ નાખીને મોટો હંસો છે ને આમાં અંદર ભણવાની હોય ને અમારા મામા ભણવા જાય બધે. તમારે કોઈને ભણાવ્યું હોય તો કોમેન્ટમાં કહેજો, આવશે ના ભણાવવા. ભણી દેવા ને મામા? હા, આને આટા ફરવાના ઘડીએ, આટાને એવું ફરવું પડે એટલે હેવ ને એવું આવે અને આવી મસ્ત મસ્ત હેવ પડે છે.
હાલો આપણે આટલા ફરવા દાન સાસ કરે.
હા હે, આપણે ફરવાને?
આપણે આટા ફરવા જવાનું છે. હા.
બેન ફરશે બેન.
ને હું થાકી ગયો તો હું જ ભરતી ને.
બેન ની
હવે હું બતાવી તમને મોટો ભાઈને ફરે ને.
હા, તો અમારે આટાની ફરવાની અહીંયા. તો જોજો તમે કેમ હેવ પડે એમ. કેમ બેન જો
હા, એ ઘડીક ફરે પેલા તો મજા જ તે આવે, વિશે નહીં ખબર પડશે આગળ થાકી આવે.
પછી કાંઈ ન થાય.
હા, એ તો ખબર પડશે. આ હંધી તમારી પાસે જ વણાવવાની છે, એટલે લોટની હે એ વણાવવાની છે તમારે.
હા નહીં હો,
લે
તાર ભાભી બેન ધક્કો ન મારતી, મારે જ બળ કરવું પડે, મારે જ બળ કરવું પડે.
હે
તો એમનું હાલે આવે,
કેમ બેન?
રેમડો કરતા
એ અડતી નહીં, મારે જ કેવું પડે.
હવે ખબર પડી કે કેટલી વાર છે. હવે ઓલા પણ આટા પૂરા થાય તો આ લગન આટા ફરત રાખવાનું ના આવડે. આટા હે ને એટલા પૂરા થાય તો આ લગન
હા, તમે તો થાકી જશે ને.
તો હં.
ત્યાં સુધી ફરવાનું. વાહ વાહ. તો ફેમિલી માઇન માઇન આપણે તો અહીંયા કાંટો ફીરા અને ઘડીક વાર સિનેમેટિક એન્જોય કર્યા. તમે કેવા લાગે પાછા ખાસ કહેજો. અને અત્યારે તો જો એવું પડી ગઈ છે અમારી બધી કમ્પ્લીટ.
અરે બાકી છે આ.
કા કોને કરવાની?
હા, ગોદી બેન.
ગોદીની નહીં હે બધી ઘરે પડી દેવી.
હા હા, એક હારે હતી.
વાહ વાહ. અહીંયા તો બધા ટીવી ને જોતા ને ભાગા એમ જ ફેરવવાનું હોય ને.
તો કેમ ફેરવવાનું?
આને ફેરવો છો? હા, મારી ઉપર એને કંઈક દાય છે કે હું દાય ભાઈ તારો વારો છે એવું હે બધું ને. હવે અમારે તમારે હેવ વણવાની કે નહીં? હો કાંઈ નહીં વણવાની. તો જો ભાઈ હવે મારે ગોદી ભાભીની એની હેવ બાકી છે તો એ આગળ વણવા મળશે. અને અમારી હેવ હતી એ વણાઈ ગઈ છે ને. હેવ ભાઈ આ બનાવેલું હોય ને એ બહુ એટલે બહુ મજા આવે ખાવાની. ખબર?
હા, બહુ મસ્તી થાય ભાઈ.
બહુ મસ્તી થાય ને.
હા,
તો જો અમારે ભાઈ સાહેબ જો સાહેબ સાહેબ જો તડકાના હવે બપા ગયા હાવ ના એવો હે.
સાહેબ ને લાગ્યો તડકો, ના એવા હતા કા તો.
તો જો આવું બધું ઘરે શરૂ છે ને, મારે હજી ખાવાનું બાકી છે તો હું ખાઈ લઉં પેલા. અમારે અવિનાશભાઈ રમે છે અને અમે બેસી જશે જમવા, કારણ કે ભૂખ લાગી છે અને 2 વાગી ગયા છે. તો મસ્ત મસ્ત જો વટાણાનું શાક છે, સાથે મસ્તીની છાશ અને રોટલા. તો હાલો તમે બધા જમવા, હું એક જ બાકી હતો જમવામાં, તો હવે જમી લઈ. તો ફેમિલી અમારી હેવ તો વણાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે તો આ બધી. અને હવે ગોદી ભાભીનો ને એનો વારો આવેલો છે. ગોદી ભાભીથી તો ફરાતો રહ્યા તો હેવ ખાવી?
સેવ તો ભાવ આટો ને ફરાતો.
ખાવ ખાવ હેવ ખાવ. તો હું ઘડીક વાર ફરાવા લાગુ.
હું પીવાય એ ચા બનાવવા લેવા, ચા બનાવવા લાવેલા પીવાની
ભલા પીવા મિલે
એવું છે અમારે ને. અમારે હવે જો હેવમાં જો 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 અમારે એક ભાઈ રિહાણે જો રોજે આમ જ કરજો તમે. જો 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 હું શું હા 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 ને ફરો, જાવ જાવ. જો હવે પાછા આટા ફરવાનું શરૂ થઈ ગયું છે ને. તો હવે મસ્ત મસ્ત વણાય છે હવે. તો ફેમિલી આપણે ભાઈને રમાડીએ છીએ અને અહીંયા બને છે મસ્ત મસ્ત ગરમા ગરમ ચા.
સા
ચા ચા બને છે ગરમા ગરમ.
સા સા
તો ચા ને પી લઈ કા.
પલ્લી ગયા આખી.
હા, આખી પલ્લી ગઈ. અરે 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 અરે, લે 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 લે, બે નહીં આવે.
એટલી ગરમી થાય.
આ ભાઈને મારે ગરમી થાય છે તો કાંઈ કે બહાર વ્યા જઈએ અમે હા, કારણ કે મામા આવેલા છે ને હેવ વણવા, તો એટલા માટે હેવ તો વણાઈ ગઈ હવે બધી. ગોદી ભાભીની નેની વણાઈ ગઈ છે ને આપણી વણાઈ ગઈ છે. તો હવે ચા બનાવે છે તો ચા ને પી લેવું પછી. જો અમારે ગોદી ભાભીની અમારે ઘરે ભાણા ધોવા આવેલા છે. જો.
હે વણાવા આવ્યા અહીંયા.
હા, હેવ વણાવા તે ભાણા ધો ને ચા પીધો એટલે ભાણા ધોઈ.
તી સા પીધો. તી ભાણા વડી કેમ?
અમારે ઘરે ચા પી રહ્યો કે તે ભાણા ધોવરાવ્યો પાછા. અમારે ગોદી ભાભી ને બીજા કોઈ નહીં.
હા, તો ધોવા જ પડે ને.
હા
આપણે ઘર ઘરના હોય ન ધોવા પડે.
હા, અમારા ભાઈને રાખતી છે કે એ ગોદી ભાભી કે હું ધોઈ નાખું ભાણા એમ, તે ધોરે ને કાકા.
બેન ના હાટાને કામ ન કરવું પડે.
હા, કરવું જ પડે ને.
છોકરું કવરાવતો હોય તો.
હા, એમ થાય મોટા બેન છે એટલે ભાઈ થોડુંક એને દાદે ને એમ કે મારી નાની બેન છે એટલે એને બેહવા દઉં ને હું કામ કરી નાખું એમ કા.
દાદા તો ખરું ને.
હા, હેવ વણાઈ ગઈ ને?
હે હે વણાઈ ગયા.
વણાઈ ગઈ ને હેવ? હા, સાંજે બનાવે ને કે?
હા, એને હુકાઈ જાય એટલે બનાવી નાખ્યો.
હા, એ શું કહે પછી બનાવવાનું હોય તો કેમ બનાવે કેમ નહીં પછી હું તમને બધું બતાવી.
બેન હાટે રોટલા ઘડવાય આવે એમ.
હા, રોટલા કરવા આવે છે. હા, તો છોકરો ન રહે.
હું એક જ છું, મને કોઈ રોટલા ખડાવવા આવે?
હા, તો છોકરો ન રહે અમારે.
હવે જલપા બેન આવે, મને રોટલા ઘડી દેવા.
હા, ખાઈ લો તમે.
તો તમે તો કેટલા જણા છો?
હા, તો ફેમિલી આ ગરમી છે ને અત્યારે બહુ એટલે બહુ ગરમી પડે છે અને અમે અત્યારે આવ્યા છીએ અમારા ઘરની પાછળ ના થોડો થોડો પવન ને આવે ને તે ખબર.
હા, બહુ બહાર આવે મસ્તી નો.
હા, બહુ મસ્ત બહાર આવે તે બાદ અહીંયા ખાટલો લઈને વી આવ્યા અને અવિનાશભાઈ નું ઘોડિયું બોડિયું બધું અહીંયા લઈને વી આવ્યા તો.
બધા રેસ પવન આવે કે ને આમ તો ખુલ્લું ખુલ્લું છે ત્યાં વી આવ્યા.
હા હા, ના ભાઈ ઘેરે તો ભાઈ ઊભું ન રહેવાતું એટલી ગરમી થાય છે.
ના કેટલી ગરમી થતી.
તો મેં કીધું થોડો અહીં ઠંડો પવન એવો આવે છે તો પછી અહીં વી મસ્ત મસ્ત પવન વી આવે છે, અહીં ગરમી ન થાય. ધાબાવાળા મકાન હોય આપણે એસી નખાઈ દઈએ.
આપણે એટલી બધી ફળને એસી ન ખાવાની.
મેં કીધું આગળ કે એસી નું એમ, પણ સારું છે કેદી નહીં એસી બેસી નું કાંઈ એટલે ખબર.
ના રે, એસી ચાલી કે ભાળે.
તો ફેમિલી અત્યારે હું જો બકાલું લેવા હું નતો જો રૂપાજી જો એટલું બધું બકાલ લઈને આવે.
હું જો કેમ ભાઈ આવી
હા, એટલે બધા મરસા કે ખાલી ગવારની બે છે,
આ મરસા છે ને ગવાર છે,
દૂધી હો, એટલા બધા દૂધ ગયા?
ત્રણ છે ખાલી.
એટલા બધા કોણ ખાય?
તો આપણે તો કેટલા જણા? 9 જણા છે આપણે.
9 જણા એટલું બધું ખાઈ રાખું?
તો તે ખાવું જોવે ને.
હે ભાઈ, એટલું બધું જોવે
જોવે ને, પણ જરાક થઈ દૂધ જન શાક તો
એવું છે? તો જો ભાઈ એટલું બધું બકાલું લઈને વે છે ને આજ હાજે એનું શાક બનવાની.
હા, આ ગવારનું, આ ગવાર, આ ગવાર દેખાય ગઈ.
ગવાર ખાતું મને તો ભાઈ ગવારનું શાક જરી નું ભાવે.
જા બીજું બનાવી
મારે હાટું
તમારે હાટું બનાવી દેવું છે વરીનું શાક, તાજી વરીનું.
તાજી વડીનું
સારી વડી વાહી વડી.
વાહી કે તાજી ગમે બનાવી દેજો, આપણે ગવારનું શાક નહીં ખાવું, મને ભાવતું નથી એવું છે, બીજું કાંઈ છે નહીં. તો હવે એ હશે ગામમાંથી. અને અમારા સાહેબ જો રોતો હો અત્યાર સુધી, રોતો હો અત્યાર સુધી રોતો હો.
<laughs> આગળ તો મમ્મા મમ્મા કરતો હો, જો આવી જાય મમ્મા.
તો જો એ હશે ઘેરે હવે.
જો બકાલું લઈને આવીને હવે ગવારનું શાક કરવાનું છે, તે હું કહું ગવાર કાપવા તો પડે ને, આમાં કાપી કાપીને નાખવા મળે. હવે બટકા કરી કરી અમારે આખા શાક કરે આખા ગવારનું. ને તમારે બટકા કરતા કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરી દેજો બધા, આખા ગવારનું શાક કરે કે બટકા કરે. તો અમારે આજે બનવાનું છે ગવારનું શાક.
ને હું બનાવું છું ગવારનું શાક.
કોનું કોનું ફેવરિટ છે એ કહેજો.
ફેવરિટ તો લે મારું ને બેનનું તો ફેવરિટ હોય ને, તમારું ફેવરિટ નહીં, અમારું ફેવરિટ છે.
હા, મારું તો નહીં ભાઈ, તમને બધાને ભાવે કે નહીં એમ કથા ખાસ ખાસ કોમેન્ટ કરી દેજો. કા
મારું તો ફેવરિટ છે, મને તો બહુ ભાવે.
તાર હા તને એને તો બધું ફેવરેટ જ હોય, ગમે શાક હોય ને એને ફેવરેટ જ હોય. તો જો હા મેં હેવ બધી પડી છે, એ સુકાઈ જશે, સુકાઈ જાય પછી એને બનાવાય એવું કહે છે બધા. તો બનાવશે આજ, આજ બનાવશે કાલ?
હા, આજ ને આજ જ બનાવી નાખવી.
આજ ને આજ જ બનાવી નાખ.
હા, આજ બની જાય, હુકાઈ જાય કે નહીં એટલે બની જાય, ગમે તે હુકાઈ જાય તે ગમે તે બનાવે તે બનાવાય.
હા તો એવું છે, તો આજ હેવ બનાવશે. તો આપણે સ્પેશિયલ તમે બધા કહો ને તો હેવ કેવી રીતે બનાવીને કેવી રીતે નહીં એમ કહેજો, પાછા કોમેન્ટ કરજો, તો આપણે સ્પેશિયલ એક વિડીયો બનાવી નાખશું. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય બાય, ટાટા.